ઓલો સૂરજ આથમી જાય. પણ શું કે રાતને પાછી એમ કે છે, પૃથ્વીને એમ કે છે, હું આવું છું હો, હમણાં આવું છું, તું ચિંતા ન કરતી હે ધરતી, તું ચિંતા ન કરતી, હમણાં આવું છું. એ રાતને હૈયે ઈ તો ધરપત રાખવા, રાતને હૈયે ઈ તો ધરપત રાખવા, જુઓ ને બીબ બદલતો જાય સૃષ્ટિનું, ક્યાંય સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો જાય. સૃષ્ટિનું સર્જન ક્યાંય અટકતું નથી, જમાનો રૂપ બદલે છે. રાતને એમ કે છે, તમે જોયો છે સૂર્ય? સૂર્યાસ્તનો સૂર્ય અલગ લાગે, 6 થી 9નો. સંધ્યાનો સૂરજ કેવો લાગે? અલગ લાગે. પછી ધીમે ધીમે મધ્યરાત્રિ થાય, એનો સૂર્ય અલગ લાગે. ધીમે ધીમે પ્રભાત થાય, એનો સૂર્ય અલગ. સૂર્ય તો આથમતો જ નથી, પૃથ્વી એનું મોઢું ફેરવે છે, હે, અને એના બીબ બદલતો જાય છે ને પાછો 5 વાગે એટલે પ્રહોરમાં આવી જાય. એ જાગને જાગવા, હે, આપણે મંડી પ્રભાતિયા ગાવા. કેમ? કારણ કે આવી ગયો. સૃષ્ટિનું સર્જન ક્યાંય અટકતું નથી. રાત પછી દિવસ જેમ સનાતન સત્ય છે, એમ જન્મ પછી મૃત્યુ સનાતન સત્ય છે, એમ જ મૃત્યુ પછી પાછો જન્મ પણ સનાતન સત્ય છે. અટકશે નહીં ક્યાંય. આપણા ઘરે હોય, તમારા ઘરે થાળી વાટકો ભાંગી જાય તો તમે શું કરો? કહારાને દી આવો ને. આ બધા બેઠા એને કહું છું, શું કરો તમે? કહારાને આ દી આવો થાળી જૂની, કે આ થાળી લઈ લે, અમારું તપેલું લઈ લે, અમારી ચમચી લઈ લે, અને શું કહી કહારાને? નવી દે. હે, તો જૂની ક્યાં કરે? માઇન્ડમાં મૂકે છે? ના, ઈની જૂની ઓગાળીને પાછો નવી થાળી બનાવે છે. વિચાર તો કરો, 100 વીઘાની વાડી મૂકી હોય અને એ ડોહાને એની વહુ હારો કરીને ચા ન પાતી હોય, એમ વિચારતી હોય કે આ ડોહો ક્યારે ઘરમાંથી બહાર જાય હું હારો કરીને ચા પીવું, આ ડોહો મને નડતર રૂપ છે, એવું ગઈઢું ઘરમાં નડતું હોય, એના મરવાની રાહ જોતા હોય, એવા કંઈક પરિવારો આપણે જોયા છે. અને એ મરી જાય પછી શું કરે ખબર છે? ઈ યા ન્યા જન્મે. પછી એને સરસ મજાનો હવારમાં એ તૈયાર કરે, નવરાવે, ધોવરાવે, અને ઓલી પીળી બસ આવે ને મહર્ષિ ગુરુકુલની, એની અંદર એને તરાવીને એને બેહાડે. બેહાડીને શું કરે? ડ્રાઈવરને ભલામણ કરે, જોજો આ બારીની બહાર હાથ ન કાઢે હો, અને પાછો અહીંયા છે ને 12 વાગે ને એટલે આને અહીંયા જ મૂકતો જાજે. ઈ કોણ છે? ઈનો ઈ ડોહો છે. ઈ જે 100 વીઘા મૂકીને ગયો ને એને તમે ને હું પાછા એને ઈની વહુ એને નવરાવે. એટલે દાદે કીધું છે, ભાંગેલ ભાણું જોને ભંગાર બનીને કહારાના ઘર રે કુટાય. અરે ભાંગેલ ભાણું જોને ભંગાર બનીને કહારાના ઘર રે કુટાય. પણ દાદ કહે પાછું મળે પોતાનું પોતાને, દાદ કહે અહીં તો પાછું મળે પોતાનું પોતાને, બસ તે દી એનો અણહાર નહીં ઓળખાય. આ દાદા જેવો લાગે, દાદા નથી દાદો જ છે.
એનો અણહાર નહીં ઓળખાય. સૃષ્ટિનું ક્યાંય સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો જાય. અરે કાળની ઘંટી ફરતી રહે, એ બ્રહ્માના યુગ એમાં ભરડાય, સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો રૂપ. તમે શું ભગવાનને ઓળખો? હાલો માની લ્યો કે અત્યારે શંખ ચક્ર ગદા પદ્મધારી શ્રી હરિ વિષ્ણુ દ્વારિકાધીશ પોતે આવે, આમાંથી કોને માગતા આવડે? શું માગો? હાલો આમો આમો પ્રગટ થાય તમે માગો. હું ભલા મણા મોઢા આપા માગી ન ગયા આપણે. શું માગી? હું શું કહું? હું આચાર્ય સાહેબ છું. હવે મને તમે છે ને, હવે મને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કરી દો. શું તમારું ગજુ હે? શું માગો તમે? તમે માગી નો અગો. આ અમીરભાઈ સકડો છે ને, એમાંથી શું કે મને આઈસર થઈ જાય. હે, આને આઈડિયલ હેરાટ છે ને, એટલે કે મને 4 દુકાન બીજી થાય. ભગવતી પાન આને છે ને, એટલે કે મારા મોટો ગલ્લો થાય. શું માગો તમે? નો માગીએ ગયા. બાપાને 5 ભેંસો હોય ને બીજી 15 માગે, એથી આગળ નો મતી હાલે. મારો નાથ હાલવા નથી દેતો. એ એની કૃપા હોય ને તો તમારે તમે માગી શકો. તમને માગતાય ન આવડે આપણને ભગવાન પાસે. આ હેલું નથી, આ અંદરની વેદના એવું બોલે છે. અમે સત્સંગ કરી, હું તો પહેલા જાહેરાત કરી કે હું 5 રૂપિયા ક્યાંય નથી લેતો સાહેબ. જે આપો એ ઠાકરના દરબારમાં થાળીનો હવારે ગોળ ને તેલ આવે. અમારે શું કરવું છે? ઠાકર 2 રોટલી દે એટલે ઘણું. તો ઘરે કહું છું, 2 રોટલી ખાવી, ઓછી ઉપાધિ રાખવી, હાંજે ઊંઘ આવે ને એવું જીવન જીવવું. તો ફટ દઈને ફટાકડો વ્યો છે, લે આ તો બાપા વ્યો, આખા ગામની ઉપાધિ લઈને ફરતો હોય તો હું હવાર પડે? પડે જ નહીં. માટે કહી છી તમને, ભક્તિના માર્ગે વળી જાવ ને એટલે મનને, હમણાં મેં ભજનમાં કીધું, જો યાદ રહ્યું હોય તો શું કીધું? ભક્તિ કરો એટલે અભિમાન શું થાય? હેઠું બેહે. અને અભિમાન હેઠું બેહે એટલે શું થાય? તમારો સૂર્ય તપે. અને જેનો સૂરજ તપે એને શું? ધન, વૈભવ, યશ, કીર્તિ, મારો નાથ એને બધુંય આપે સાહેબ. પચાવવાની શક્તિ પેલા લેવાની. સામે ભાણું પડ્યું છે પણ ખાવાની ઉતાવળ ન કરવી, પેલા તાકાત જોવાની, જઠરમાં પચે એમ છે કે નહીં. નહીં તો દેવાવાળો તો છે દાનવીર, દઈ દેહે પણ માથે બોજ બની જશે, ઓલા ફકીરની જેમ હમણાં તમને કીધું એમ. ઘોડા તો દિયા મગર ઉઠાને કે લીએ, બેઠને કે લીએ નહીં. હે, ઘોડા તો દિયા મગર ઉઠાને કે લીએ દિયા, બેઠને કે લીએ નહીં. વાત ન્યા આવી નટકે. એટલે હરી પાસે માગવું, પણ એટલું કેવું મારા ભાગ્યમાં હોય ને ભગવાન એટલું જ મને દેજે. જાજા પૈસા વાળો તો જાજો દુખી હોય, જાજુ ધન, જાજા છોકરા, હે, જાજા દુખી છે સાહેબ.
આ ધૂપ ચાલુ છે, લાકડા બાકડા નખાવજે.
અતિશય કેમ ન કરોતી પાપમ, એ તો પાપના માર્ગે લઈ જવાની વસ્તુ છે. માટે એટલે ઈશ્વર પાસે એટલું માગવું, ભગવાન પાસે, હે ભગવાન મારા ભાગ્યમાં હોય એટલું તું મને દેજે. હરિ તો બહુ દયાળુ છે, એને તમે શું જાણી શકો? ભગવાનને પ્રકૃતિનો દેવ છે, એને તમે જાણી ન શકો.
પથ્થરમાં તો દેવ બિરાજે બંધ, શ્રીફળમાં પાણી. સારા જગને જીવાડનારો ઈશ્વર પણ વિજ્ઞાની. ભગવાન વૈજ્ઞાનિક છે. 60 મીટર ઊંચી નાળિયેરી મૂકી છે, નાળિયેરને તોડો તો અંદરથી પાણી નીકળે. કઈ મોટરથી ચડાવ્યું? વિચાર કરો. મતી કામ કરે જ તમારી?